સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. જસદણ નગરપાલિકા દ્વારા વેગવાન બનતી સ્વચ્છતા ઝુંબેશ. જસદણ શહેરના કુલ 7 વોર્ડ વચ્ચે સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, સૌથી સ્વચ્છ વોર્ડની પસંદગી કરીને સન્માનિત કરાશે. જીલેશ્વર પાર્કથી નગરપાલિકા કચેરી સુધી મેરેથોન યોજાઈ. નગરપાલિકા કચેરીમાં સફાઈ કરીને ચોખ્ખીચણા કરાઈ. ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે દેશભરમાં સ્વચ્છતા માટેના જન આંદોલનને આહવાન આપવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા ની થીમ સાથે સ્વચ્છતા જ સેવા 2024 પખવાડિયાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં રાજ્યની 8 મહાનગરપાલિકાઓ અને 157 નગરપાલિકાઓમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં સ્વચ્છતા જ સેવા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે જસદણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જે અન્વયે જસદણ શહેરના કુલ 7 વોર્ડ વચ્ચે સ્વચ્છ વોર્ડ સ્પર્ધા અંતર્ગત દરેક વોર્ડમાં અસરકારક સાફસફાઈ કરવામાં આવી રહી છે. આ સ્પર્ધાના અનુસંધાને નગરપાલિકાના અધિકારીઓ દરેક વોર્ડમાં ફિલ્ડ વિઝિટ કરી રહ્યા છે. આ ઉપરાંત જસદણ શહેરમાં આવેલા જીલેશ્વર પાર્ક ખાતે મેરેથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન જીલેશ્વર પાર્કથી નગરપાલિકા કચેરી સુધી રાખવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પૂર્વ સદસ્યો, સ્ટાફ, વિદ્યાર્થીઓ અને શહેરના સ્થાનિક લોકો જોડાયા હતા.